નમસ્કાર સીવી 24 ન્યૂઝ સાથે હું રેશમા આપનો સ્વાગત કરું છું આણંદના ખંભાતમાં એટીએસએ મોટો ઓપરેશન પાર પાડે છે જેમાં ફેક્ટરીમાંથી રૂપિયા 107 કરોડ ડ્રગ્સ ઝડપાયું છે અને સાથે જ 6 લોકોની પૂછપરછ કરવામાં આવી રહી છે આણંદના ખંભાતમાં એટીએસએ મોટો ઓપરેશન પાર પાડ્યું છે જેમાં ફેક્ટરીમાંથી રૂપિયા એકસો સાત કરોડનો ડ્રગ્સ ઝડપી પાડ્યો છે અને ડ્રગ્સના જથ્થા સાથે છ લોકોની ધરપકડ કરવામાં આવી રહી છે સોખડામાં ગ્રીન લાઈફ ઇન્ડસ્ટ્રીઝમાંથી આ ડ્રગ્સ એક ફેક્ટરીમાં બનતું હોવાની બાતમી એટીએસને મળી હતી અને તેના આધારે કાર્યવાહી કરવામાં આવી છે ફેક્ટરીમાં અલ્પ્રાઝોલમ દવા બનતી હતી અને તેમાં કાળો કારોબાર કરવામાં આવતો હોવાની વાત સામે આવી છે આણંદના ખંભાતમાં એટીએસએ મોટું ઓપરેશન પાર પાડ્યું છે જેમાં ફેક્ટરીમાંથી રૂપિયા એકસો સાત કરોડનું ડ્રગ્સ ઝડપાયું છે સાથે સાથે છ લોકોની ધરપકડ કરીને પૂછપરછ કરવામાં આવી રહી છે કંપનીમાં ડ્રગ્સ બનાવતા હોવાની બાતમી મળી હતી અને તેના આધારે દરોડા પાડવામાં આવ્યા છે આરોપી અજય જૈન મધ્યપ્રદેશનો રહેવાસી છે જે અગાઉ નાર્કોટિક્સ કેસનો આરોપી રહી ચૂક્યો છે તો અન્ય ચાર આરોપીઓ પાસે કેમિકલની ડિગ્રી છે અને લાયસન્સ વગર અલ્ફ્રાઝોલમ દવા બનતી હોવાની વાત સામે આવી છે ઝોલમ પાવડરનો જથ્થો એમપીના અજય જૈન નામના વ્યક્તિને આપવામાં આવ્યા હતા ફેક્ટરીમાં એફએસએલ દ્વારા કેમિકલ ચેક કરાવતા ઝોલમ પાવડર હોવાનું આવ્યું છે ફેક્ટરીમાંથી એકસો સાત કિલોગ્રામ ઝોલમ પાવડર મળી આવ્યો છે જેમાં એમપીના અજય જૈન દ્વારા એડવાન્સ ત્રીસ લાખ રૂપિયા આપવામાં આવ્યા હતા જે ત્રીસ લાખ રૂપિયા પણ એટીએસએ જપ્ત કર્યા છે ગઈકાલે મોડી રાત્રે અજય જૈનની પણ ધરપકડ કરવામાં આવી છે તો ઝોલમ ટેબ્લેટ ઊંઘ માટે વપરાય છે

ये पांच लोग हैं रणजीत डाबी विजय मकवाना हेमंत पटेल लालजी मकवाना और जयदीप मकवाना ये सब लोग मिलकर के खम्बात के नेजा गांव में एक इंडस्ट्री है ग्रीन लाइफ इंडस्ट्री उसमें अल्पाजोलम का प्रोडक्शन कर रहे हैं और ये एमपी के किसी अजय जैन नाम के आदमी को बेचने वाले हैं इस इंफॉर्मेशन को शेयर किया गया एस पी एटीएस के, के नेतृत्व में तो एक टीम बनाई गई जिसमें डिवाइस पे अजीत चावड़ा पी आई देसाई

इन्होंने इस पर्टिकुलर जगह पे जाकर के जब रेड की तो वहां से 107 किलो सात का तैयार पाउडर मिल गया साथ ही साथ जो पांचों आरोपी है उनकी भी वहीं से धरपकड़ की गई इन पांचों आरोपियों के साथ साथ में एटीएस ने इसके जो रिसीवर है अजय जैन एमपी का रहने वाला उसको भी लेकिन पकड़ लिया है साथ साथ में तो एक इस अजय जैन ने रंजीत इस काम के शुरुआत में सिर्फ टोकन के रूप में तीस लाख रुपए दिए थे लाख का भी सीजर करने में चालू है, तो है, है, है।, है। विजय मकवाणा और हेमंत पटेल जो है वो केमिकल्स में डिग्री रखते है और ये पहले खंबाद की कुछ फार्मास्यूटिकल कंपनी में काम करते थे साथ ही जो दूसरे आरोपी हैं लालजी मकवाणा और जयदीप मकवाणा

તેમણે કહ્યું ગુજરાત સરકાર ડ્રગ્સ સામે લડત આપે છે ગૃહ રાજ્ય મંત્રી એ જણાવ્યું કે ગુજરાત અભિનંદન કેમ કે આજે સવારે એકસો સાત કિલો અલપ્રઝોલમ પાવડરની ફેક્ટરી ઝડપી લઈ અને પાંચ આરોપીની ધરપકડ કરી છે એકસો સાત કિલોથી વધારે અલ્પ્રા ઝોલમ પાવડર જપ્ત કરવામાં આવ્યો છે આ પાવડર એ ઊંઘની જે ગોલી હોય છે એમાં વાપરવામાં આવતો હોય છે આની સંપૂર્ણ માહિતીઓ ડિટેલ્ડ માહિતી આજે એટીએસ દ્વારા બપોરે પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી આપ સૌને આપવામાં આવશે પાંચ આરોપી જેને આ મેન્યુફેક્ચરિંગ એટલે કે જોબ વર્ક માટે જે ભાડે લીધેલું છે તેમને પકડવામાં આવ્યા છે અને એની ડિટેલ્ડ ઇન્ક્વાયરી ચાલી રહી છે આ એટીએસનું ખૂબ સરસ અને સફળ ઓપરેશન છે હું એટીએસની આખી ટીમને અભિનંદન આપું છું કે પ્રોએક્ટિવલી પોલિસિંગના કારણે આપે ખૂબ સારી રીતે આ એક ઓપરેશન ડિટેક કર્યું છે તો રિવોર્ડ પોલિસી દ્વારા ગુજરાત યુવાનોને કેફી છોડાવવાની અને ડ્રગ્સ પેડલરોને લેવાની દિશામાં આગળ વધ્યું છે નાર્કો રિવોર્ડ પોલિસી લોન્ચ કરતી વખતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ એવું જણાવ્યું હતું કે ડ્રગ્સનું દૂષણ આપણા સમાજે નબળો પાડશે અને યુવાનો તેનાથી દૂર રહે એ ખૂબ જ જરૂરી છે ડ્રગ્સ અસ્થાયી રૂપે હાઈ ફિલિંગ આપી શકે છે પરંતુ લાંબા ગાળે તે આપણા શરીરને ભયંકર નુકસાન કરે છે કોઈ જગ્યાએ ડ્રગ્સ વેચાતું હોય અને એ અંગે યુવાનોને જાણ થાય તો તેમણે પોલીસ અને રાજ્યના ગૃહ વિભાગને માહિતગાર કરવા જોઈએ